સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ઘેહલોતે પાંડેસરા વિસ્તારના ઉદ્યોગકારો સાથે આજે એક બેઠક યોજી હતી આ બેઠકમાં પાંડેસરા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે આ સાથે ઉદ્યોગકારોને પડતી મુશ્કેલીઓ અને તેના નિરાકરણ અંગે તેમણે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી ખાસ ઉદ્યોગકારોને જાણવામાં આવ્યું છે કે કોઈ ખંડણી માંગે તો પોલીસને જાણ કરે પાંડેસરા વિસ્તારને મિની ભારત તરીકે ઓળખવામાં આવે છે જ્યાં દેશના વિવિધ રાજ્યમાંથી લોકો રોજગાર માટે આવે છે આ વિસ્તારના લોકોમાં કાયદો અને વ્યવસ્થા સામાજિક જવાબદારી અને નાર્કોટિક્સ જેવા દૂષણોથી દૂર રહેવા અંગે જાગૃતિ લાવવાના પ્રયાસો પર ભાર મૂકવામાં આવ્યો હતો પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે લોકોમાં અવેરનેસ રહે તે માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે આ સાથે ઉદ્યોગકારો સાથે રહી સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે અને નાર્કોટિક્સના દુષણથી દૂર રહેવા માટે ઉદ્યોગકારો અને તેમના કામદારોને સૂચના આપવામાં આવી હતી પોલીસે આ અંગે જાગૃતિ લાવવા અને આવા કિસ્સાઓમાં તાત્કાલિક જાણ કરવા જણાવ્યું હતું આ ઉપરાંત ખોટી આરટીઆઈ કરી હેરાન કરતા ખન્ડણીખોરો વિરુદ્ધ પણ તાત્કાલિક પોલીસ ફરિયાદ કરવાની अपील પોલીસ કમિશનરે કરી છે સુરત શહેરના સૌથી મોટી માં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે જેમાં અહીંયા છ સૌથી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જોઈએ એક એફ્લુઅન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે જેમાં એકસો સત્તાવીસ જેટલા આપણા અલગ અલગ જો એ ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુઅન્ટ આવે છે ટ્રીટ થઈને પછી અહીંયા તો જો બહાર જાય છે અને આ જગ્યા જો આજે અમે લોકો ઘણા દિવસોથી આપના એક ઇન્ડસ્ટ્રીズ ના સાથે મીટિંગ ના એક આયોજન ના ડેડ આજે નિશ્ચિત હતી તો આજે જો ઇન્ડસ્ટ્રીズ સાથે અમે લોકો ને મીટિંગ લીધી અને સાતો સાત જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસ ના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝ ને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લાભમીની ભારત જો વિસ્તાર છે ઘણા બધા બહારના લોકો આવે છે ગીજ વિસ્તાર છે તો આ વિસ્તારમાં સુ સુ જોયે અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીસ પૂરી પાડે જોયે ફોર એક્ઝામ્પલ જો આયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે જેથી આયા બહારવાળો કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેન્સ જેટલા ભી હોય છે કાયદાના પ્રમાણે દેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોયે સીસીટીવી કેમેરા ઓર ઇન્ડસ્ટ્રી આયા લગાવે આ વિસ્તારમાં જેથી કે અમે લોકો જો ક્રાઈમ ઉપર વોચ રાખી સકીએ જોયે સાથો સાથ જોયે જો નાર્કોટિક્સ સે દૂર રહેવા માટે જોયે અને जो नानी न समान બાબતો મે લોકો ઝઘડા નઈ કરે જોએ આ પ્રકારની ચીજો જો જારે આ બધા વર્કર્સ જાતા હોય ઇન્ડસ્ટ્રીમાં તે આપતારે અને એના માટે અમે લોકો એક વિડિયો પણ બનાવીને આપવાના છે જોએ એના સાથે સાથે જો આ બધા વર્કરો જો અમે લોકો જોયા છે કે નાની રકમ ન લેને વ્યાજ ન લેને જો પછી મોટો આમાં પ્રોબ્લેમ ફસાઈ જતો હોય છે તો એક આ ભી કે વ્યાજખોરો ના વિરુદ્ધમાં ભી જો અમારે ડ્રાઇવ ચાલે છે જોએ આ ડ્રાઇવમાં અહીંયા આ લોકો ભી વર્કર્સને બતાવે કોઈ પડે તાત્કાલિક પોલીસ કાપા જાણ કરે જેથી આપણે લોકો કાર્યવાહી કરીએ આ વિસ્તારમાં ઘાડા બધા જો એવા એક્સ્ટોર્શન કરવાલી ગેંગ હતી જો આરટીઆઈ ના નામે આ બધા ઇન્ડસ્ટ્રીસને હરાન પરશાન કરતી હતી એના પર કેસ થયા 13 જેટલા લોકો છે જેના પાસા પર થઈ છે જો તો એના માટે બે ઇન્ડસ્ટ્રીસને સૂચના આપવામાં આવી કોઈ પર સંજોગોમાં કોઈ તમને દબાવે છે જો એ કોઈ એક્સ્ટોર્શન કરે છે તો તમે ટોયલેટ ન કરો બલકે તાત્કાલિક જો પોલીસના જાણ કરો જો એના સંગ્રહન કરવામાં આવેલો છે અને સાતો સાત ઇન્ડસ્ટ્રીઝ અને ઓર્સુ અપિછાઓ છે પોલીસ તરફથી જે તર જે રીતે આપના સુરત શહેરને એરિયા વધતા જાય છે આ પહેલા પાંડેસરા વિસ્તાર આપને ખબર જો ગામના સચિન પોલીસ સ્ટેશનનો આઉટમોસ્ટ હતા અત્યારે સચિન પોલીસ સ્ટેશન બસ સિટીમાં આવી ગયા પાંડેસરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન બની ગયા ગીચ बस्ती છે તો એના માટે સકલન બહુ જરૂરી છે કે ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસ બરે ઇન્ડસ્ટ્રીમાં કોઈ નાની મોટી કોઈ ભગવાન ના કરે કોઈ ઘટનાઓ બને અત દુર્ઘટના બને તો તૈયારી કેવી રીતે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે જેથી જો તુરંત જ ડેમેજ કંટ્રોલ કરી શકાય અને કોઈ જો આ ઘટીત ઘટનાઓને બંધા અટકાવી શકાય આ પ્રકારના તમામ ચીજોનો ચર્ચા વિચારણા કરવામાં આવી અને ઉમી છે કે આવનાર સમયમાં ભી આપનો આ પૂરા એરિયા જો સુરત ના groth engine માંથી એક engine અને આ વિસ્તાર છે તો આ લોકો ભી સરસ રીતે જો આપનો સંગકલન સાધીને કામગીરી થતી રહેશે અ આજે અમે લોકો જો ચર્ચા કરીત ઘણા બધા પ્રશ્નો જો અમે 4 5 6 મહિના મે જોયાતેમે એક તો અમુક જો આરટીઆઈ નો દુરુપયોગ કરવાના જોયા આરટીઆઈ એક્ટિવિસ્ટ તરે કોઈ પ્રોબ્લેમ નથી પરંતુ આરટીઆઈ માંગને દુરુપયોગ કરવાના એક્સ્ટોર્શન કરવાના ખંડી ઉગરાવાના આ એક મોટી સમસ્યા હતી જેના જો નિકાલ કરવામાં આવેલા છે જો અને સાતો સાત જો એ અમુક લોકો જો એ એક્સ્ટોર્શન કરવાની અલગ અલગ રીત અપનાવતા હોય જોએ તો એના માટે જો એ બીજો ચર્ચાઓ કરવામાં આવી જોએ અને પછી જો આ વિસ્તારમાં જો લોકો રહે છે થોડા સા જો મજૂરી વર્ક કરવા લોકો આવે છે તો અમુક જો લોકો જો વ્યાજના ચંગુલ ફસાઈ જતા હોય છે તો એની ચર્ચા કરવામાં એના માટે અમે લોકો સોલ્યુશન બતાવે છે આ મુખ્યત્વે જે આ પ્રકારની જો સમસ્યાઓ જો તકલીફ મેં જો ચર્ચા કરવામાં આવી એના માટે જો નિકાલ અમે લોકો કરીએ છીએ ઓર સારા સંકલન આવનાર ફ્યુચર પર એની ચર્ચા અમે લોકો કરીએ છીએ બ્યુરો રિપોર્ટ S24 ન્યૂઝ સુરત